નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
સુરતમાં પતરાની શેડની આગમાં દાઝેલા યુવકનું સારવાર દરમિયાન મોત, પોલીસે દબાણ અને તબીબોએ યોગ્ય સારવાર ન કર્યાનો પરિવારનો આક્ષેપ. સુરતના સીમાડા વિસ્તારમાં આઠ દિવસ પહેલા ગેરકાયદેસર પતરાના શેડમાં આગ લાગતા નવ લોકો દાઝી ગયા હતા અને એકનું મોત થયું હતું. આ દુર્ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા આઠ પૈકી વધુ એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ યુવકના મોતના પગલે પરિવારજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. ઈજાગ્રસ્ત વીસ વર્ષીય યુવકને સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તબીબો દ્વારા તેની સરખી સારવાર ન કરવામાં આવી હોવાનું પરિવારે જણાવ્યું હતું. યુવકના મોત બાદ પોલીસે પણ તેમના પર દબાણ કર્યું હોવાનો આક્ષેપ પણ પરિવારજનોએ કર્યો છે. આ સાથે જ ન્યાય ન મળે ત્યાં સુધી પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે. વિસનગરની કાંસા ગ્રામ પંચાયતમાં યોજાયેલ ગ્રામસભામાં ગટર અને રોડ મુદ્દે રહીશોનો આક્રોશ, તમામ માંગણીઓ ઉચ્ચ કક્ષાએ પહોંચાડવા ખાતરી આપી. વિસનગર શહેર નજીક આવેલ કાંસા એની ગ્રામ પંચાયતમાં ગ્રામસભા મળી હતી, જેમાં અલગ અલગ સોસાયટીના રહીશોએ પોતાની રજૂઆતો રજૂ કરી હતી. જેમાં ઉભરાતી ગટર અને સીસી રોડ સહિતના કામો મુદ્દે પોતાનો આક્રોશ વ્યક્ત કરી કામોનો નિકાલ કરવામાં આવે તેવી માંગણી કરી હતી અને નિકાલ કરવામાં નહીં આવે તો આગામી ગ્રામસભાનો બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી. વિસનગરમાં ખેતરમાં ગાયો ચરાવી ભેલાન કરી પાકને નુકસાન પહોંચાડનાર શખ્સો વિરુદ્ધ ખેડૂતે ફરિયાદ નોંધાવી. વિસનગર તાલુકાના કંસારા કુઈથી બેચરપુરા જવાના રોડ ઉપર આવેલા ખેતરમાં અડદના ઊભા પાકમાં ગાયો ચરાવી ભેલાન કરી દેતા ખેડૂતે સાત શખ્સો વિરુદ્ધ વિસનગર તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આંતરરાજ્ય સરકારી ખાતર કૌભાંડનો પર્દાફાશ, ચારસો જેટલી ગુનો સરકારી યુરિયા ખાતર ઔદ્યોગિક હેતુ ગેરકાયદેસર રીતે ઉપયોગ થઈ રહ્યા હોવાનો ઘટસ્ફોટ તાપી એલસીબીએ કર્યો. સરકારી યુરિયા ખાતરનો ઔદ્યોગિક હેતુ માટે ગેરકાયદેસર રીતે ઉપયોગ થઈ રહ્યો હોવાનો ઘટસ્ફોટ તાપી જિલ્લા એલસીબીએ કર્યો છે. વાહન ચેકિંગ દરમિયાન જિલ્લા એલસીબીને સફળતા મળી છે. આ ગુનાનો છેડો મહારાષ્ટ્ર રાજ્ય સાથે જોડાયેલો હોય પોલીસે વિવિધ મુદ્દે તપાસ હાથ ધરી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.